નમસ્કાર. Vanchan Valonu એ સંસ્થાનો પ્રારંભ થયો તબક્કાવાર ધીમી અને મક્કમ ગતિએ. ભાવિ પેઢી છે એનામાં વાંચન વૃત્તિ વિકસે, વાંચન રુચિ વિકસે એ માટેનો એક યથાર્થ પ્રયાસ જુનાગઢના પ્રબુદ્ધ ચાર પાંચ મિત્રો દ્વારા શરૂ થયો અને તબક્કાવાર એના માટે શું કરી શકાય એનું એક ગહન ચિંતન ચાલતું હતું. એ ચિંતન પ્રક્રિયા દરમિયાન જ એક એવો સરસ વિચાર વ્યક્ત થયો કે પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ, જે અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ અને પંચઅગ્નિ અખાડાના સભાપતિ છે, ચાપરડા ખાતે સૂર્યોદય આશ્રમમાં પૂજ્ય બાપુ વર્ષોથી સત્પ્રવૃત્તિઓ કરે છે, એમની અતુલ્ય પુસ્તક તુલાનો આ નવો ઉપક્રમ છે. ત્યારે એક સાહિત્ય રસિક તરીકે, એક સંસ્કૃતિ પ્રેમી તરીકે મુક્તાનંદ બાપુની પ્રવૃત્તિઓ શું છે, એની વૃત્તિઓ કયા માર્ગે નિરસન પામે છે, એનો પણ એક આછરો પરિચય કેળવીને આપણે આ અતુલ્ય પુસ્તક તુલાની વાતના ઉપક્રમને આગળ ધપાવીએ. મૂળ સરસઈનું વતન જેમનું, અને નાની ઉંમરમાં તપ કરવા માટે કોઈ જંગલમાં ગયા પૂજ્ય મુક્તાનંદ બાપુ અને ધ્યાનનો પ્રયાસ કર્યો, નિષ્ફળ પ્રયાસ, આમ તો ધ્યાન લાગ્યું નહીં, પણ એ દરમિયાન એણે એક જંતુને જોયું કે જે કોઈ મૃત પદાર્થને ઉપાડીને ઉપર પહોંચવાનો પ્રયાસ કરે છે, વળી પાછા નીચે પડે છે, વળી પાછો ઉપર જવાનો પ્રયાસ કરે છે. એમાંથી એને એમ થયું કે પરિશ્રમ કરીને પ્રાપ્તિ માટેનો કેટલો ઉત્તમ આનંદ હોઈ શકે છે. અને એ ઝબકારાથી વર્ષો પહેલા એણે નક્કી કર્યું કે મારે સંસાર પરિત્યાગ કરીને પણ સંસારના ઉત્તેજન માટે શું કરી શકાય, સંસાર પ્રેમીઓને ની સુખાકારી માટે શું કરી શકાય. અને એના ભાગરૂપે પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ, એમના દાદા ગુરુ આદરણીય ગોપાલનજી બાપુ અને આખી પંચઅગ્નિ અખાડા પરંપરામાં એમણે પોતાની સેવા પ્રવૃત્તિઓનો પ્રારંભ ચાપરડા ખાતે કર્યો. તબક્કાવાર સામાજિક સાંસ્કૃતિક ઉન્નતિ માટેના બાપુના પ્રયાસો, સાત્વિક પ્રયાસોના પરિણામે ખૂબ ઝડપથી ચાપરડા, કચ્છમાં, અઘોઈમાં, ત્યાં ઉના પાસે, સાવરકુંડલામાં વિવિધ જગ્યાએ તબક્કાવાર શૈક્ષણિક સંસ્થાઓ, જરૂર જણાય ત્યાં વૃદ્ધાશ્રમો અને એ રીતે એક સદપ્રવૃત્તિઓનો પ્રારંભ થયો. અને આ સદપ્રવૃત્તિઓની સાથોસાથ ડૉક્ટર નલિન પંડિત, પૂર્વ નિયામક શ્રી જીસીઆરટીની એક વેદનાને વાચા આપવા માટે છેલ્લા દસ વર્ષથી વિસાવદર આસપાસની જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં આનંદધારા ગ્રામ માંગલ્ય સહયોગ યજ્ઞ એ શીર્ષક સાથે શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓના ઉત્તેજન માટે અને સપોર્ટ આપવા માટે, ખૂટતા ઓરડાઓ બાંધકામ કરવા માટે, ખૂટતી જગ્યાઓમાં સપોર્ટિંગ રોલ્સ તરીકે શિક્ષણ આપવા માટેનો એક ખૂબ સરસ ભગીરથ પ્રયાસ આજ પણ શરૂ છે. અને આ પ્રયાસના ભાગરૂપે સોનામાં સુગંધ ઉમેરાય તેમ જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લા વિસ્તારમાં જે નેસ આવેલા છે, નેસ વિસ્તાર કે ત્યાં વન વિભાગના પ્રોટોકોલના હિસાબે ક્યાંક ક્યાંક શાળાઓ પણ એસ્ટાબ્લિશ નથી, એવા બાળકોના શિક્ષણનું શું? અને પ્રશ્નાર્થના પર્યાય રૂપે, જવાબ રૂપે પૂજ્ય બાપુ દ્વારા, ડૉક્ટર નલિન પંડિત સાહેબની પ્રેરણા દ્વારા નેસ વિસ્તારમાં પણ નેસથી દેશ સુધી ને દેશથી વિદેશ સુધી એ સૂત્ર સાથે બાપુએ એવા નેસના બાળકોના પાયાના શિક્ષણની સુવિધાઓ ઊભી કરવા માટે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ખરું જ ખરું વન વિભાગના સહયોગ સાથે, પણ એના શિક્ષણ માટેના એક સરસ જ્યોત જલાવી. એ જ્યોતનું પરિણામ શું છે ખબર છે તમને? કે પાંચ ધોરણ સુધીના બાળકોનું શિક્ષણનું કામ તો આજ પણ નેસમાં થાય જ છે, પણ એથી ઉચ્ચ અભ્યાસ કરવા જે બાળકો માગે છે, જે ધોરણ છ માં પ્રવેશ કરીને આગળ ભણવા માંગે છે, એના માટે ચાપરડામાં બ્રહ્માનંદ વિદ્યાનંદ ધામ ખાતે એવા બાળકોને ધોરણ દસ સુધીનું નિઃશુલ્ક શિક્ષણ, રહેવું જમવું બધું એ પૂજ્ય બાપુ તરફથી છે. અને ગયા વર્ષે ધોરણ દસમામાં નેસનું જ એક બાળક ખૂબ ઉત્તમ પર્સન્ટેજ સાથે ઉત્તીર્ણ થાય છે. એટલે આ એક નેસની સફળ શિક્ષણ યાત્રાના બાપુ સાક્ષી છે. ત્યારે આવું એક શિક્ષણ પ્રેમી અને સાહિત્ય વૃત્તિઓને ઉત્તેજન આપે એવું વ્યક્તિત્વ અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ તરીકે જ્યારે આપણે મળ્યું છે, ત્યારે વાંચન વલણની વેદના પણ એ છે કે નવી પેઢી છે એની સાંવેદનિક ખેતી થાય માટે શું કરે છે? જમીન તો ફળદ્રુપ છે જ, પણ એ બીજને વાવી અને એમાંથી એક સરસ આદર્શ વટવૃક્ષ ઉત્પન્ન થાય, ઊભું થાય એ માટે શું કરી શકાય? તો ગીજુભાઈ ભરાડ સાહેબ દ્વારા આ પહેલા પણ વીસેક વર્ષ પહેલા જ્ઞાનતુલા નામે પ્રોજેક્ટ પૂજ્ય બાપુએ કરેલો અને ખૂબ સરસ રીતે જુનાગઢ જિલ્લાની બધી જ શાળાઓમાં એમના દ્વારા પુસ્તકો પ્રાપ્ત થયેલા. ત્યારે જ્ઞાનતુલા શબ્દ સાથે પુસ્તક દાન અનુદાનનો પ્રવાહ છે બાપુ માધ્યમમાં વહ્યો. આજે આટલા વર્ષો પછી ફરીવાર પૂજ્ય બાપુની આ અતુલ્ય પુસ્તક તુલા માટે એટલા માટે આપણે આગળ ધપી રહ્યા છીએ કે જુનાગઢ શહેરમાં ઓપન લાઇબ્રેરી સ્વરૂપે અથવા તો યથોચિત સ્થળે પુસ્તક તુલા મારફતે જેટલા પુસ્તકો પ્રાપ્ત થશે એ પુસ્તકોનું પછી વાંચન વૃત્તિ વિકસે માટેનું શું કામ થશે એના ઉપર તો આગળ નૂતન પ્રયોગો કરીશું જ. હાલ તબક્કે સૌ શિક્ષણ પ્રેમી, સાહિત્ય પ્રેમી અને વાંચન પ્રેમી મિત્રોને વિનંતી છે કે ગ્રંથાલયને આવો વાંચનાલય બનાવીએ આપણે. અને એ માટે આપ પાસે એક પુસ્તક હોય તો પણ એ આવકાર્ય છે. આપ કોઈ સંસ્થા સાથે સંકળાયેલ એકથી વધુ પુસ્તકો આપો તો પણ આવકાર્ય છે. બાળ સાહિત્ય, કિશોર કથાઓ, તરુણ સાહિત્ય, કાવ્ય લેખનને લગતા પુસ્તકો, નવલકથાઓ, નવલિકાઓ, જે વિપુલ આદર્શ ગુજરાતી સાહિત્ય સંપદા છે એ પૈકીના પુસ્તકો આપ દ્વારા પૂજ્ય મુક્તાનંદ બાપુની અતુલ્ય પુસ્તક તલામાં આપવામાં આવે અને એ જ પુસ્તકોનો વાંચનાલય તરીકે વાંચન વલણું સંસ્થા છે જુનાગઢ શહેરભરમાં એ વહેંચાશે, વંચાશે, એટલે વાંચન થશે, એનું પાચન થશે, એના ઉપક્રમથી આગળ ઉપર ખૂબ મોટા બેનિફિટથી આ સંસ્થાનું વિઝન પણ એટલું ઉત્તમ છે. તો આવો આજે આપણે સંકલ્પ કરીએ કે દાન આપીએ છીએ આપણે, તો દાન તો નાશવંત છે, કદાચ સમય જતા એ લોકો ભૂલી જશે, પણ પ્રદાન છે એ શાશ્વત છે. તો પુસ્તકનું દાન નથી, પણ પુસ્તકનું તમે પ્રદાન કરો છો કે જીવનભર તમારા દ્વારા અપાયેલ પુસ્તક દ્વારા હજારો નવી પેઢીનું એક સાંવેદનિક ખેતીનું કામ થશે. અને આ એક વાંચન યજ્ઞમાં એક હોતા તરીકે આપ પણ આહુતિ રૂપ આપીને એક પુસ્તકથી લઈને આપની શક્તિ મુજબના પુસ્તકોનું પ્રદાન કરો એવી વાંચન વલણું સંસ્થા તરફથી આપને હૃદયપૂર્વકની અપીલ છે. આપ પણ જોડાઓ, અન્યને પણ જોડો અને સાહિત્યિક વૃત્તિ પ્રવૃત્તિને આવો આપણે સૌ બળવત્તર બનાવીએ, વેગવાન વેગવાન બનાવીએ. ધન્યવાદ.